એક સરસ મજાનો લોક સાહિત્યનો એક દુહો યાદ આવે કે આનંદ કે કર માણદા હગા હારક હપ, પછી છીપર ફાટી અને ધ્રંગ હુવો, એમાં લાપડિયા ધ્રમકન. સાહેબ, જેમ પાકલ શિલા હોય એની માથે એમ કહેવાય કે શીણો લઈ અને હથોડાના કે ઘણના ઘા મારવામાં આવે, પણ એવી પાકલ શિલા હોય કે શીણો ઉછળીને પડી જાય જમીન ઉપર, એમાં તિરાડ ન પડે. પણ ક્યારેક સાહેબ એ શિલાની માલિકો તિરાડ પડે ને પછી એની અંદર ધૂળ ભરાય, માટી ભરાય અને પછી એની અંદરથી લાપડા નામનું ઘાસ ઉત્પન્ન થાય અને એ પછી લાપડા નામનું ઘાસ લીલું છમ થઈને મજા કરતું હોય. એવી જ રીતે આપણા કુટુંબમાં, આપણા ભાઈઓમાં, આપણા સમાજમાં, મિત્ર મિત્રતામાં સાહેબ જ્યાં સુધી આપણામાં હક હોય છે ને, શીણાના બાપની તાકાત નથી આપણી અંદર ખૂટી શકે સાહેબ. એટલે છે ને જ્યારે આપણી અંદર તિરાડ પડે ને ભાઈઓમાં, કુટુંબમાં, સમાજમાં, મિત્રમાં, ત્યારે કોઈ ત્રીજો વ્યક્તિ છે ને લાકડા નામના ઘાસની જેમ એની અંદર ફાવી અને લીલો છમ થઈને મજા કરતો હોય. એટલે સાહેબ જ્યાં સુધી તમારામાં હક હોય છે ને, લાગણી હોય છે ને, ત્યાં સુધી કોઈ ત્રીજા વ્યક્તિનું કામ નથી એની અંદર ખૂટી શકે સાહેબ. એટલે દુહામાં કીધું કે આનંદ કે કર માણદા હગા હારા કા હપ, પછી એમાં છીપર ફાટી અને ધ્રંગ હુવો, લાપડિયા ધર્મકંદ.